ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દીનદયાળ નગર સર્કલ પાસેથી કોઈ અજાણ્યા ઇસમોએ સાહેદનું અપહરણ કરી થાર ગાડીથી અંજાર બાજુ રવાના થયેલ છે તેવી ખાનગી બાતમી હકીકત મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. રાણાના માર્ગદર્શન હેઠળ surveillance in charge police sub inspector H.M. Patel નાઓ સર્વેલન્સ ટીમ સાથે આ ગુના કામે સંડોવાયેલ આરોપીને પકડી પાડવા ખાનગી બાતમી હકીકત મુજબ રવાના થયેલ અને ગાંધીધામ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.વી. ગોજિયા સાહેબને આ બનાવ બાબતે વાકેફ કરી અપહરણ કરનાર ઈસમથી માહિતગાર કરેલ અને આ ગુના કામેના આરોપીને ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી ગાંધીધામ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમ તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમના માણસોએ એકબીજાના સંકલનમાં રહી ગુનાને અંજામ આપનાર ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી સુલતાન ગનીભાઈ છુછિયા, આરિફ ઉર્ફે આશિફ ગનીભાઈ છુછિયા, ફરીદ રહીમભાઈ જામ, આ ત્રણને પકડી પાડવામાં આવ્યા છે અને તેઓ પાસેથી થાર ગાડી રજિસ્ટ્રેશન નંબર GJ 39 CB 9286 5 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. તો આરોપી વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં એસ.એમ. રાણા, પોલીસ ઇન્સ્પેક્ટર, ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના તથા SV Gojiya, police inspector, Gandhidham B division police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. પટેલ તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ગાંધીધામ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના કર્મચારીઓ જોડાયા હતા.